આકડો સારો આથી ઓર્ગેનિક ખાતર ને દવા બનાવે ને એમાં. હવ બે એક એડે કે એક બે એડે થાય. તો ફાઇનલી મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ. સાંજે વાગ્યા છે સાડા છ. જે રીતે મોર બોલે એમ મોર બોલે એમ બોલે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને જો ચા બની ગઈ. હવારો ભેંસે ના આલ્યું, વળી બીજો તકો કાઢો એટલે પછી આલ્યો. એકાદ મહિનો આલે ને તો બીજી ભેંસ તૈયાર થાય તો વિયાઈ જશે. એક મહિનો ભેંસને કાઠું થવાનું થશે. આપણે બસ થોડુંક ઢાબામાં જઈએ અને થોડી કસરત કરીએ, કારણ કે ટાઈમ થયો છે પોણા સાત. તો અડધો કલાક પોણો કલાક કસરત કરીએ ઉપર. આ બાજુ વરસાદ આવે એવું લાગે છે, પણ શું ખબર હોય આવે કે નહીં આવે. લગાતાર કસરત કરીએ ને તો કશું ના થાય, પણ એક દિવસ વચ્ચે જતો રહે ને બીજો દિવસ થાય ને તો પુશઅપ કરેલા હોય ને તો બંને બાજુ દુખે, તો થોડુંક એને રાઉઝ કરી દઈએ ને પછી વાંધો ના આવે. તો બસ આપણે આજનું વર્કઆઉટ પૂરું. અડધું કરવું પડે છત ઉપર, અડધું કરવું પડે નીચે. કોઈ પણ ફોન દ્વારા જ્યારે વિડીયો શૂટિંગ અથવા ફોટો ખેંચવો હોય ને તમારે સારો, તો સૂર્ય સવારે ઉગ્યા પછી અને સાંજના સૂર્ય આથમ્યા પહેલાં ફોટો ક્લિક કરો ને તો વધારે સારું આવે. અત્યારે એટલું બધું રિઝલ્ટ ના આવે અત્યારે અને સાંજ ઉપર, ઢળતી સાંજે અને ઉગતી સવારમાં સૂરજ ઉગીને પછી જ આવે. તો પહેલાં હવે નાહી લઉં, કારણ કે પરસો વળ્યો ને તો નાવાથી થોડોક આરામ મળી જશે.
આ રાતે એરુના પાટા છે, જુઓ. ખબર નહીં આ બાજુ ગયું કે આ બાજુ આ બાજુ ગયું. વચ્ચે એરું કેટલા ઘરે આયા તમે, પૂરી પૂરી કેટલા મેલી આયા. આદે પાટો દેખાય હેરો. આદે ભાઈ એરુનો પાટો થઈ ગયો, એરુનો પાટો થઈ ગયો. આદે
કેમ છે?
હું અહીંયા કને કીધું એરુનો પાટો થઈ ગયો.
મોટો છે કે નાનો?
ના તે તો જાણો
તો હશે બોર્ડ પડ્યું.
હે
પેપડી છે, બોર્ડ પડ્યું
પણ આ
તમને લાગે ને આંકડો છે ને તમને પોટેશિયમ આલે, ખબર છે?
શું કરે?
આંકડો આંકડો તમે માટે સારો આવે. આંકડો, શેજડો,
છેદડો હારો, આકડો ઠીક કરે.
બધા દાળ આપણે ઢુવા કરે ને,
છેદડાના જેવો તો ખાતર ઝાડ છે લો.
આંકડો સારો. આથી ઓર્ગેનિક ખાતર ને દવા બનાવે ને એમાં આંકડાના પત્તા નાખે. લ્યો હે
ઓલી રે ચાલ કેવો હાથ.
હવે
પાપા સામે દોયડી વાટે હેરા, જે દરજી દરજીમાં લાયા છે કાપો, જેટલું એક્સ્ટ્રા કાપડ વધે કે નહીં, હવે એની હાથ વણાટથી દોયડી કરશે મોટી, તો ગમે તાર કામ લાગશે ઘરે. હાથથી વણાટ દોયડી હોય ને એ તૂટે નહીં. આ ખાટલા બધા એના જ ભરેલા છે એમાં લગભગ.
આ કેટલા વર્ષે, આ કેટલા વર્ષથી છે?
કેટલા વર્ષ છે? ચાર વર્ષ છે ને.
ચાર ને ઓલ્યો તો અત્યારે ઢાળાઈ.
તો બસ જમવાનું બની ગયું, રોટલી બની ગઈ, શાક બની ગયું, તો જમી લો હવે. બસ ઓફિસ તરફ. અને પાપાનું હજી કામ ચાલુ છે દોરડી વાટવાનું, લગભગ બસ એન્ડિંગ ઉપર છે. ઓલા બળદ આગળ ઊભા ને એ બહુ પછી અમારા ખેતરમાં આવશે બળદ. હો બે એક એડે કે એક
બે બે હો.
બે એડે થાય? થોડું થોડું ખોણ મેલ દો, બિચારાને ખોણ મેલ દો.
ના ના, મેલા જ.
<laughs> જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા લગભગ વીસ થી પચીસ દિવસની, તો ફાઇનલી મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ. સાંજે વાગ્યા છે સાડા છ અને આ તળાવનો નજારો છે. વરસાદ આવ્યો પણ થોડો આવ્યો.
એ મમ્મા, ભેહો મુજ દેખો ભે.
ભેંસ તો હવે તાર આમને કેટલા કેટલા દાડાથી વરસાદના પાણી નાયા નતા, નાશે નહીં. આ બાજુ બધે વર્ષે વરસાદ ચાલુ છે, આવશે ખરી પણ અડધો કલાક કલાક જેવું થશે.
આ ડુંગળી ના વેણીમાં નાખજો.
વરસાદ ચાલુ છે, આ તો વધારે છે આ બાજુ.
એ બબુડી, તન મેવર હાવ. બબુ, બબુ, અહીંયા તન મેવર હાવ.
એ રેવા દે ચકલી મત ઉડાડી.
બબુડી,
હે ભાજી જશે મત.
મુ પાણી અહીંયા અહીંયા ઉભા રે. મી આયો, મી આયો.
બાબુને દાવું તો ખેતરમાં ચક્કર લગાવવા, કારણ કે ઠંડી ઠંડી હવા આવે, નીચે છે પેનું, ઉપર થોડા થોડા છાંટા પડે હરા અને વરસાદ આવવાની તૈયારી છે. તો સૌથી હારામાં સારું. અમે પેપરના ઝાડમાં એક મોર આવીને બેઠો, એમાં બબુ એટલો બધો ખુશ થયો, એટલો બધો ખુશ થયો. <laughs> મોર બોલાય, મોરને બોલાય, મોર જે રીતે મોર બોલે એમ મોર બોલે, એમ બોલે, ઓહો, એમ હેડે, એમ હેડે.
બે વાળું કોઈ ન થાય, કરપો તો ન થાય.
ફાઇનલી બીજો રાઉન્ડ ચાલુ થયો. એક કલાક પહેલો રાઉન્ડ આવ્યો તો થોડો, હાલ કે પાછો બીજો રાઉન્ડ થયો છે. ખબર નહીં આ રાઉન્ડમાં કેટલો વરસાદ આવશે. બસ તો વરસાદ બંધ થઈ ગયો. નાની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. રેડી હશું?
લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય ચડી લાંબ લગડ.